નમસ્કાર મિત્રો, shreeji classes YouTube ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસની જાહેરાત થઈ ચૂકી છે, તો આ જાહેરાતને લગતી તમામ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. તે પહેલા આ વિડીયોમાં જે જે માહિતી હું તમને આપવાનો છું તેની અમુક હાઇલાઇટ્સ મેં અહીં રાખી છે, તો પહેલા તે જોઈ લઈએ, પછી માહિતીનો ડિટેલમાં અભ્યાસ કરીશું. તો સૌથી પહેલા ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, એટલે કે સોળ સપ્ટેમ્બરના રોજ છેલ્લો દિવસ છે, ત્યાં સુધીમાં તમારે અરજી એટલે કે ફોર્મ ભરી દેવાનું છે. પરીક્ષાની તારીખ જે અંદાજિત હોય છે અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ. ફોર્મ કોણ ભરી શકે? તો કે જે વિદ્યાર્થી જે તે જિલ્લાનો રહેવાસી હોવો જોઈએ અને તે જિલ્લાની સરકારી કે સરકાર માન્ય શાળામાં બે હજાર ચોવીસ કે પચીસમાં અભ્યાસ કરતો હોવો જોઈએ કે જ્યાં નવોદય વિદ્યાલય કાર્યરત હોય. દાખલા તરીકે કોઈ મોર વિદ્યાર્થી મોરબીનો રહેવાસી છે તો મોરબી જિલ્લાનો પહેલા તો એ રહેવાસી હોવો જોઈએ અને મોરબી જિલ્લાની કોઈ પણ એવી સરકારી કે સરકાર માન્ય શાળામાં અભ્યાસ કરતો હોવો જોઈએ અને મોરબી જિલ્લામાં નવોદય વિદ્યાલય કાર્યરત હોય ત્યાં જ તે પ્રવેશ મેળવી શકશે અને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તે અભ્યાસ કરતો હોવો જોઈએ. આ પ્રકારના નિયમો છે. પછી વિદ્યાર્થીનો જન્મ એક પાંચ બે હજાર તેરથી એકત્રીસ સાત બે હજાર પંદરની વચ્ચે થયેલો હોવો જોઈએ. એટલે કે એની તારીખ આપી છે કે એક પાંચ બે હજાર તેર અને એકત્રીસ સાત બે હજાર પંદર સુધીમાં એ જન્મેલો હોવો જોઈએ. તે વિદ્યાર્થી જ આ જવાહર નવોદયની પરીક્ષા આપી શકશે. ફોર્મ ભરવા માટેની વેબસાઇટ આપેલી છે W W W Navodaya dot government dot in. તે વેબસાઇટ પર જઈને ફોર્મ ભરવાનું રહેશે ઓનલાઈન. ફોર્મ ભરવા માટે જરૂરી પ્રમાણપત્રો કયા છે? તો કે વિદ્યાર્થીની પાસપોર્ટ સાઇઝનો ફોટો, વિદ્યાર્થીની સહીનો ફોટો, વાલીની સહીનો ફોટો, આચાર્યના સહી સિક્કાવાળું પ્રમાણપત્ર અને વિદ્યાર્થીનું આધાર કાર્ડ અથવા વાલીના રહેઠાણનો પુરાવાનું પ્રમાણપત્ર. આટલી વસ્તુ આધાર પુરાવા તરીકે જોશે. ત્યારબાદ છે પરીક્ષાનું માળખું કઈ રીતનું હશે? તો પરીક્ષાના માળખામાં છે વિભાગ એક માનસિક યોગ્યતા કસોટી, જેના ચાલીસ પ્રશ્નો હશે અને પચાસ માર્ક હશે. ત્યારબાદ છે અંકગણિત, જેના વીસ પ્રશ્નો અને પચીસ માર્ક હશે. ત્યારબાદ છે વિભાગ ત્રણ ભાષા કસોટી, જેના વીસ માર્ક હશે, એટલે કે સોરી વીસ પ્રશ્નો હશે અને પચીસ માર્ક્સ હશે. તો આ રીતે કુલ એસી પ્રશ્નો થશે અને સો માર્કનું પેપર હશે, જેનો કુલ સમય બે કલાક હશે અને પરીક્ષાનું માધ્યમ ગુજરાતી માધ્યમમાં પણ હશે, હિન્દીમાં પણ હશે અને અંગ્રેજીમાં પણ હશે. જે માધ્યમ તમે સિલેક્ટ કરો તે માધ્યમમાં તમારી પરીક્ષા યોજવામાં આવશે. પરીક્ષા પદ્ધતિ છે જે બહુવિકલ્પીય પદ્ધતિ ઓએમઆર કહેવાય તે પ્રમાણે આપવાની થશે. તો ચાલો મિત્રો, હવે આ વિડીયોમાં આપણે તેની ડિટેલમાં ખૂબ સમજણપૂર્વક તેને જોઈશું. જવાહર નવોદય વિદ્યાલય પસંદગી પરીક્ષા ધોરણ છ માં જો તમારે પ્રવેશ મેળવવો હોય તો ધોરણ છ થી બાર સુધી સીબીએસઈ બોર્ડનું શિક્ષણ મળશે. રહેવાની બોર્ડિંગ હશે, જમવાનું, યુનિફોર્મ, પુસ્તકો, તમામ પ્રકારની સ્ટેશનરી, જીવન જરૂરી રોજબરોજની વપરાશની વસ્તુઓ, ટ્રાવેલિંગ ખર્ચ, મેડિકલ ખર્ચ, બોર્ડની પરીક્ષા ફી વગેરે નિઃશુલ્ક આપવામાં આવશે. એટલે કે આ બધી વસ્તુ જે મેં તમને જણાવી કે સીબીએસઈ બોર્ડનું શિક્ષણ છે, બોર્ડિંગ છે, જમવાનું, યુનિફોર્મ, પુસ્તકો, સ્ટેશનરી તેમજ તમામ વસ્તુઓ, ટ્રાવેલિંગ ખર્ચ છે, મેડિકલ ખર્ચ છે, બોર્ડની પરીક્ષા ફી છે, બધું સરકાર તરફથી તમને આપવામાં આવશે કે જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ રહેતો નથી. ત્યારબાદ છે સરકારી શાળા, અર્ધ સરકારી શાળા તેમજ સરકાર માન્ય ખાનગી શાળામાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ પાંચમાં રેગ્યુલર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અથવા વિદ્યાર્થીનીઓ આ પરીક્ષા માટે અરજી કરી શકે. એટલે કે મેં જેમ તમને ઉપર કહ્યું તેમ સરકારી શાળા હોય, અર્ધ સરકારી હોય તેમજ સરકાર માન્ય કોઈ પણ શાળા હોય કે જેને આપણે પ્રાઇવેટ કહીએ છીએ તે, તો તેવા વિદ્યાર્થીઓ ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હોવા જોઈએ ચોવીસ પચીસના વર્ષમાં, એટલે કે હાલના વર્ષમાં, તો તેવા વિદ્યાર્થીઓ અરજી કરી શકે. ત્યારબાદ છે એસસી, એસટી, ઓબીસી, જનરલ, આ બધી કેટેગરીમાં રૂરલ અને અર્બન એટલે કે ગામડામાંથી અથવા સિટીમાંથી તમારે એનો ઓપ્શન જે આવશે તે પસંદ કરવાનો રહેશે. જન્મ તારીખ જે છે તે એક પાંચ બે હજાર તેરથી એકત્રીસ સાત બે હજાર પંદર સુધીમાં એનો જન્મ થયેલો હોવો જોઈએ. પછી ભાષા છે તો ઇંગ્લિશ છે, હિન્દી છે, ગુજરાતી છે, મરાઠી છે. આ ચાર પ્રકારની ભાષાઓ છે કે જેમાં તમે આ પરીક્ષા આપી શકો. પ્રવેશ પરીક્ષા એકદમ નિઃશુલ્ક છે કે જે પરીક્ષાની કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. દરેક જેએનવીમાં પ્રવેશ માટે મહત્તમ એસી સીટો હોય છે, એટલે કે મહત્તમ વધુમાં વધુ એસી સીટો હોય, જેમાં નવથી બારના વિદ્યાર્થીઓની રૂપિયા છસો માસિક ફી એટલે કે વિદ્યાલય વિકાસ નિધિના રૂપમાં લેવામાં આવે છે. એટલે કે ધોરણ નવ થી બારમાં જે વિદ્યાર્થીઓ સિલેક્ટ થશે તેની માસિક ફી છસો રૂપિયા લેવામાં આવશે, જેને તે ફીને વિદ્યાલય વિકાસ નિધિના રૂપમાં લેવામાં આવે છે. એટલે કે નવ થી બારમાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે તેને છસો રૂપિયા મહિનાના ભરવાના રહેશે. ત્યારબાદ છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બધી જ વિદ્યાર્થીનીઓ તથા ગરીબી રેખા નીચે આવતા પરિવાર, જે બીપીએલ કહેવાય, ના વિદ્યાર્થીઓને ફી માફ કરવામાં આવે છે. એટલે કે અનુસૂચિત જાતિમાં આવતા હોય, અનુસૂચિત જનજાતિમાં આવતા હોય તેમજ બીપીએલ કાર્ડ ધરાવતા હોય તેવી વિદ્યાર્થી તે વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓને ફી માફ છે. ત્યારબાદ એક મહત્વનો નિયમ છે કે ઓછામાં ઓછી પિચોતેર ટકા જગ્યાઓ ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓની જ ભરવામાં આવશે, બાકીની જગ્યાઓ જિલ્લાના શહેરી વિસ્તારના વિદ્યાર્થીઓને ફાળવવામાં આવશે. એટલે કે આ પરીક્ષા જે આપી રહ્યા છે વિદ્યાર્થીઓ તેમાંથી પિચોતેર ટકા જગ્યાઓ ફક્ત ગ્રામ્ય વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓની જ ભરવામાં આવશે. એટલે કે ગામડામાં જે વિદ્યાર્થીઓ રહે છે તેને પિચોતેર પિચોતેર ટકા લેવામાં આવશે અને શહેરી વિસ્તારના વિદ્યાર્થીઓને પચીસ ટકામાં આવરી લેવામાં આવશે. પચીસ ટકામાં પણ અનુસૂચિત જાતિ એના પંદર ટકા, અનુસૂચિત જનજાતિ એના સાત પોઈન્ટ પાંચ ટકા, અન્ય પછાત વર્ગ સત્યાવીસ ટકા અનામત છે અને ઓછામાં ઓછી એક તૃતીયાંશ બેઠકો કન્યાઓ માટે અનામત રહેશે. તો મેં તમને જેમ કીધું એમ ગ્રામ્ય વિસ્તારમાંથી પિચોતેર ટકા જગ્યા લેવામાં આવે, ત્યારબાદ જે કંઈ વધશે તે શહેરી વિસ્તારના વિદ્યાર્થીઓ માટે તેમજ અલગ અલગ જે અનામતો છે, જેમાં અનુસૂચિત જાતિ છે, જનજાતિ છે, પછાત વર્ગો છે, તેના માટે અલગ અનામત રાખવામાં આવી છે અને કન્યાઓ માટે એક તૃતીયાંશ એટલે કે ત્રીજા ભાગની બેઠકો અનામત રાખેલી છે. અનામતના વિદ્યાર્થીઓ માટે એક સૂચના આપવામાં આવી છે કે અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસી તેમજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી બંને અલગ અલગ પ્રમાણપત્ર છે. એટલે કે ઓબીસી કેટેગરીના અનામત કોટા માટે કેન્દ્ર સરકારના નિર્ધારિત ઓબીસી પ્રમાણપત્ર હોવું જોઈએ. એટલે કે ઓબીસી નું પ્રમાણપત્ર અલગ છે અને એસઈબીસી નું પ્રમાણપત્ર અલગ છે. તો જે કોઈ વિદ્યાર્થી જે તે કેટેગરીમાં આવતા હોય તેનું પ્રમાણપત્ર તેને ફરજિયાત કઢાવવું પડશે અને તે રજૂ કરવું પડશે. ત્યારબાદ જોઈએ પરીક્ષા બાબત. પરીક્ષા માટે અરજી કરવાની છેલ્લી તારીખ છે સોળ નવ બે હજાર ચોવીસ, એટલે કે સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. પરીક્ષાની ભાષા એટલે કે તેનું જે માધ્યમ છે તે અંગ્રેજી, હિન્દી, ગુજરાતી અને મરાઠી ચાર ભાષામાં તમે પરીક્ષા આપી શકો. તેની એક સત્તાવાર વેબસાઇટ છે W W W dot Navodaya dot government dot in. આ વેબસાઇટ પર જઈને તમે નવોદય વિદ્યાલયનું પરીક્ષા જે આપવાની છે તેનું ફોર્મ ભરી શકશો. પરીક્ષાની તારીખ છે અઢાર એક બે હજાર પચીસ શનિવાર, જે અંદાજિત રહેશે.
તેમાં ફેરફારને અવકાશ છે. સમય છે સવારે અગિયાર ત્રીસથી દોઢ વાગ્યાનો. ત્યારબાદ આગળ જેમ મેં કહ્યું તેમ પરીક્ષા કયા પ્રકારની હશે અને કયા વિષયો હશે, તો માનસિક ક્ષમતા કસોટી ચાલીસ પ્રશ્નો હશે, પચાસ ગુણ હશે, જેની સાઠ મિનિટ હશે. તેમાં ગણિત કસોટી વીસ પ્રશ્નો, પચીસ ગુણ અને ત્રીસ મિનિટ. ત્યારબાદ આવશે ભાષા કસોટી, કે જેમાં અલગ અલગ ભાષા, ગુજરાતી છે, હિન્દી છે, અંગ્રેજી છે, તેના પ્રશ્નો વીસ હશે, ગુણ એના પચીસ અને સમય એનો હશે ત્રીસ મિનિટ. આ રીતે કુલ એસી પ્રશ્નો, ગુણ તેના સો અને સમય બે કલાકનો રહેશે. આ રીતે તમારે પરીક્ષા આપવાની થાય. ત્યારબાદ છે પરીક્ષાનો સમય સવારે સાડા અગિયારથી દોઢ વાગ્યા સુધી, એટલે કે બે કલાકનો રહેશે. પરીક્ષામાં કુલ સો ગુણના એસી પ્રશ્નો રહેશે. પ્રશ્નો બધા બહુવિકલ્પ રહેશે, એટલે કે ચાર ઓપ્શન એના આપેલા હશે, એ, બી, સી અને ડી. તે આધારે સાચો જવાબ ટીક કરવાનો રહેશે. ઉત્તરવી ઉત્તરવહી માટે ઓએમઆર શીટ આપવામાં આવશે. ઓએમઆર શીટ મીન્સ કે ચાર એના ઓપ્શન હોય, તેમાં જે સાચો જવાબ હોય એને ડાર્ક કલરનું ટીક માર્ક કરવાનું રહેશે. પ્રત્યેક સાચા જવાબના એક પોઈન્ટ પચીસ ગુણ અને ખોટા જવાબના ગુણ કપાશે નહીં. એટલે પ્રત્યેક જવાબ જે તમે સાચો લખશો તેના તમને એક પોઈન્ટ પચીસ ગુણ મળશે. ખોટા જવાબ માટે કોઈ પણ પ્રકારના ગુણ કપાશે નહીં, એટલે કે નેગેટિવ માર્કિંગ સિસ્ટમ અહીં નથી. વાદળી અથવા કાળી પેનનો ઉપયોગ કરવાનો રહેશે. કાં વાદળી પેન એટલે કે આપણે જે બ્લુ પેન કહીએ છીએ તે, અથવા કાળી પેનનો ઉપયોગ કરીને તે સર્કલમાં ટીક માર્ક કરવાનું રહેશે. પેન્સિલનો ઉપયોગ કરવાની સખત મનાઈ છે, એટલે કે પેન્સિલનો ઉપયોગ તમે કરી શકશો નહીં. પેન્સિલના ઉપયોગ વડે તમે ડાર્ક સર્કલ કરી શકશો નહીં. તેમાં કયા પ્રમાણપત્રોની જરૂર પડશે? તો જન્મ તારીખનું પ્રમાણપત્ર, શાળાના સહી સિક્કા સાથેનું નિર્ધારિત સર્ટિફિકેટ, એટલે કે શાળામાં સહી સિક્કા કરાવી લેવાના અને તે સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. જે તે વિદ્યાર્થીએ નવોદયની પરીક્ષા આપવાની છે તેનો ફોટોગ્રાફ, વિદ્યાર્થીની સહી, પિતા અથવા માતાની સહી, પિતા માતા કોઈ પણ એકની સહી ચાલશે. ત્યારબાદ વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનું આધાર કાર્ડ પણ સાથે જોડવાનું રહેશે. સૌથી પહેલા W W W Navodaya dot government dot in પરથી સર્ટિફિકેટ ડાઉનલોડ કરી લેવાનું. ત્યારબાદ તેને પ્રિન્ટ કરીને કાળજીપૂર્વક તેને ભરી લેવાનું, એટલે કે ફિલઅપ કરી લેવાનું ફોર્મ. ત્યારબાદ તેમાં ફોટો ચોંટાડીને તમારી શાળામાં આચાર્ય પાસે લઈ જવાનું. આચાર્ય તેમાં સહી અને સિક્કા કરી આપશે. ત્યારબાદ પાછું વેબસાઇટ જે W W W navodaya dot government dot in છે, ત્યાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી જો તમે કરી દેશો ત્યારબાદ તમારે પ્રમાણપત્ર અપલોડ કરવાના રહેશે અને ત્યારબાદ સબમિટ કરી અરજીની પ્રિન્ટ કાઢવાની રહેશે. ત્યારબાદ થોડા સમય પછી admit card admit card website ઉપર મૂકવામાં આવશે, જે એડમિટ કાર્ડ તમારે જોઈ લેવાનું રહેશે કે તમારું અરજી કન્ફર્મ થઈ છે કે નહીં, તે માહિતી એડમિટ કાર્ડ ઉપરથી મળશે. હવે આ જવાદ જવાહર નવોદય પરીક્ષા આપવા માટે ફોર્મ કયા પ્રકારનું હશે અને તેને ભરવાનું કઈ રીતે, તેની સંપૂર્ણ માહિતી હું તમને આપી રહ્યો છું, તો ધ્યાનથી વિડીયોને અંત સુધી જોશો. આ આખું જે ફોર્મ છે તેને કેપિટલ લેટર્સમાં ભરવાનું રહેશે. તેમાં છે last date of submission of online application form સોળ સપ્ટેમ્બર, જેની લાસ્ટ ડેટ છે. એમાં પેલી જ કોલમ જે છે તેમાં વિદ્યાર્થીનું નામ, ત્યારબાદ બીજી કોલમ છે તેમાં પાંચમા ધોરણમાં જે વિદ્યાર્થી ભણે છે એની શાળાનું નામ છે, શાળાનું નામ ત્યાં લખવાનું રહેશે. ત્યારબાદ છે નેમ ઓફ કેન્ડિડેટ, એટલે કે વિદ્યાર્થીનું નામ કેપિટલ અક્ષરોમાં. ત્યારબાદ છે ફાધર્સ નેમ, એટલે કે પિતાનું નામ કેપિટલમાં લખવાનું રહેશે. મધર્સ નેમ, માતાનું નામ કેપિટલમાં. ત્યારબાદ છે name of guardian and relationship if any. જો કોઈ વિદ્યાર્થીને માતા પિતા હયાત ન હોય તો તેના પાલક માતા પિતા હોય તેનું પણ નામ અહીંયા દર્શાવવાનું રહેશે. જમણી સાઈડ જે છે તેમાં વિદ્યાર્થીનો તાજેતરનો પાસપોર્ટ સાઈઝનો ફોટો લગાવવાનો રહેશે. ત્યારબાદ ડેટ ઓફ બર્થ, એટલે કે જન્મ તારીખ, જે વિદ્યાર્થીને ફોર્મ ભરવાનું છે તેની જન્મ તારીખ દર્શાવવાની રહેશે. આ જ જન્મ તારીખને રાઇટ ઇન વર્ડ્સ, એટલે કે શબ્દોમાં લખવાની રહેશે. ત્યારબાદ છે વિદ્યાર્થીની જાતિ, જાતિ લખવાની રહેશે, બોય છે, ગર્લ છે કે ટ્રાન્સજેન્ડર છે. ત્યારબાદ છે કેટેગરી, વિદ્યાર્થી કઈ કેટેગરીમાં આવે છે, જનરલ છે, ઈડબ્લ્યુએસ, ઓબીસી, એસસી, એસટી, તે કેટેગરી લખવાની રહેશે. ત્યારબાદ છે જો કોઈ વિદ્યાર્થી ફિઝિકલી એટલે કે શારીરિક રીતે કોઈ પણ પ્રકારની ખોટખાપણ ધરાવતો હોય તો તેની પણ સ્પષ્ટતા કરવાની રહેશે. જે અપંગ, શરીરે અપંગ હોય અથવા તો દેખાવમાં, દ્રષ્ટિમાં કોઈ ખામી હોય, સાંભળવામાં કોઈ ખામી હોય તો તેની સંપૂર્ણ વિગત અહીં ફોર્મમાં આપવાની રહેશે.
ત્યારબાદ છે વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર. વિદ્યાર્થીનો જે આધાર કાર્ડ નંબર છે તે સંપૂર્ણ અહીં દર્શાવવાનો રહેશે. ત્યારબાદ છે વિદ્યાર્થીના રહેઠાણનું સરનામું, ઈમેલ એડ્રેસ જો એ વાપરતા હોય તો, અથવા તો એના મમ્મીનું અથવા પપ્પાનું પણ ચાલશે. પછી વાર્ષિક આવક, કે તેના પપ્પાની વાર્ષિક આવક કેટલી છે તે પણ અહીં દર્શાવવાની રહેશે. ત્યારબાદ છે એક્ઝામિનું એક્ઝામિનેશન જે લેવાવાની છે તેનું માધ્યમ કયું રાખવું છે, ગુજરાતીમાં, હિન્દીમાં, અંગ્રેજીમાં કે મરાઠીમાં, કયા માધ્યમમાં વિદ્યાર્થી પરીક્ષા આપવા માંગે છે તેની અહીં ડિટેલ ભરવાની રહેશે. ત્યારબાદ છે નેશનાલિટી, એટલે કે વિદ્યાર્થી કયા દેશનો છે, કયા દેશનો રહીશ છે, એટલે કે ઇન્ડિયન. તેનો ધર્મ કયો છે તે જે તે ધર્મ લખવાનો રહેશે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ વગેરે જે કંઈ ધર્મ તે ધરાવતો હોય તે ધર્મ અહીં ડિક્લેર કરવાનો રહેશે. ત્યારબાદ છે આઈડેન્ટિફિકેશન માર્ક ઓફ કેન્ડિડેટ, એટલે કે વિદ્યાર્થીના કોઈ અંગમાં કોઈ પણ જાતની ઓળખ હોય કે તલ હોય કે કોઈ પણ વસ્તુ વગેરે વગેરે, તો તેની ઓળખ અહીં દર્શાવવાની રહેશે. ત્યારબાદ છે વિદ્યાર્થીનો મોબાઈલ નંબર, કે જે દસ આંકડાનો મોબાઈલ નંબર હોય તે અહીં રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ અહીં જે તે વિદ્યાર્થીની ધોરણ ત્રણ, ચાર અને પાંચની જે સ્કૂલમાં તે ભણ્યો છે તેની તમામ વિગત અહીં માગી છે. એટલે કે ત્રીજા ધોરણમાં તે કઈ સ્કૂલમાં ભણ્યો, ચોથામાં કઈ સ્કૂલમાં ભણ્યો અને પાંચમા ધોરણમાં કઈ સ્કૂલમાં ભણ્યો, તેની સ્કૂલ જે છે તે ગ્રામીણ વિસ્તારમાં હતી કે શહેરની વિસ્તારમાં હતી તે પણ અહીં માહિતી માગી છે, તો તે પણ તમારે એમાં દર્શાવવાની રહેશે. ત્યારબાદ છે કે જે તે સ્કૂલમાં તે જોઈન થયો તે જોઈન થયાનો મહિનો અને વર્ષ પણ લખવાના રહેશે. એટલે કે કોઈ સ્કૂલમાં માનો કે તે વિદ્યાર્થી ધોરણ ત્રણમાં જોડાયો તો તેનો મહિનો અને વર્ષ લખવાના રહેશે. ચારથી જોડાયો તો તેના મહિના અને વર્ષ, અને પાંચમાં જોડાયો હોય તો તેના મહિના અને વર્ષ. તો જે વિદ્યાર્થી જે તે શાળામાં જોડાણો છે તે જોઈન થયાનો મહિનો અને વર્ષ લખવાના રહેશે. ત્યારબાદ છે આ વિદ્યાર્થી જે તે ધોરણમાં પાસ થયો તેનો મહિનો અને તેનું વર્ષ એ પણ લખવાનું રહેશે, જેમાં ધોરણ ત્રણમાં, ધોરણ ચારમાં અને ધોરણ પાંચમાં પાસ થયાનો મહિનો અને વર્ષ પણ લખવાના રહે છે. ત્યારબાદ છે તાલુકો, જિલ્લો અને રાજ્ય. આ જે સ્કૂલ જે સ્કૂલની માહિતી માગી છે તે સ્કૂલ કઈ કયા તાલુકામાં આવેલી છે, તેનો જિલ્લો કયો છે અને રાજ્ય કયું છે, આ તમામ બાબતોનું સ્પષ્ટીકરણ આ ફોર્મમાં કરવાનું રહેશે. ત્યારબાદ છે કે આ આખું ફોર્મ જે ભર્યું છે તેમાં નીચે વિદ્યાર્થીની સહી તેમજ વિદ્યાર્થીના વાલીની સહી અને આચાર્યના સહી સિક્કા માટેની અલગ કોલમ આપેલી છે, જે ફરજિયાત ભરવાની રહેશે કે આ જે કાંઈ ખાતરી આપવામાં આવી છે કે જે કાંઈ માહિતી આપવામાં આવી છે તે બરોબર એકદમ પ્યોર સાચી છે, આ બાબતની ખાતરી કરવા માટે. તો આ પરીક્ષાને લગતી તમામ માહિતી, એ ટુ ઝેડ માહિતી મેં તમને આ વિડીયોના માધ્યમથી આપી. જો તમને આ મારો વિડીયો થોડોક પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, વિડીયોને લાઈક કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.